દમણ નગરપાલિકા અને જિલ્લા પંચાયતના બિનહરીફ વિજેતા ભાજપ ઉમેદવારોને પ્રમાણપત્રોનું વિતરણ કરવામાં આવ્યું. દમણ નગરપાલિકા અને દમણ જિલ્લા પંચાયતની આગામી ચૂંટણી પહેલા આજે બિનહરીફ ચૂંટાયેલા ઉમેદવારોને પાલિકા કચેરી ખાતે પ્રમાણપત્રો એનાયત કરવામાં આવ્યા હતા. દમણમાં આગામી 5મી નવેમ્બરે પાલિકા, જિલ્લા પંચાયત અને ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાવાની છે. તે પૂર્વે જ ભારતીય જનતા પાર્ટીએ મોટી સફળતા મેળવી છે, જેમાં દમણ DMCના કુલ 15 વોર્ડમાંથી ભાજપના 12 ઉમેદવારો બિનહરીફ ચૂંટાયા છે. જેમાં ward number 1 Mario Lopez, ward number 2 Neela Rana, ward number 3 Rashmi Halpati, ward number 4 Pravinaben Rana, ward number 5 Sitaram Tandel, ward number 8 Deepika Tandel, ward number 9 Simple Tandel, ward number 10 Bhavik Tandel, ward number 11 Mukesh Patel, ward number 13 Tamanna Khoja, ward number 14 Piyush Patel અને વોર્ડ નંબર 15ના ફિરદોસ બાનુને સર્ટિફિકેટનું વિતરણ કરાયું હતું. તો દમણ જિલ્લા પંચાયતની કુલ 16 બેઠકોમાંથી ભાજપના 10 ઉમેદવારો બિનહરીફ ચૂંટાયા છે, જેમાં કડૈયા બેઠક પરથી હર્ષલ પટેલ, ભીમપોરથી મોક્ષિકા પટેલ, રીંગણવાડાથી ઈશ્વર પટેલ, વરકુંડથી સુનીતા હળપતિ, ગેલવાડથી અશોક પટેલ અને કચીગામથી હંસા ધોડીને પ્રમાણપત્રોનું વિતરણ કરવામાં આવ્યું હતું. આમ ચૂંટણી પહેલાં જ ભાજપે પાલિકા અને જિલ્લા પંચાયતમાં નોંધપાત્ર બેઠકો પર વિજય મેળવી લીધો છે. ત્યારે આજે પાલિકા કચેરી ખાતે પાલિકા સીઓ સંજામસિંહના હસ્તે તમામ બિનહરીફ વિજેતા ઉમેદવારોને પ્રમાણપત્રોનું વિતરણ કરવામાં આવ્યું હતું. પ્રમાણપત્રો મેળવ્યા બાદ તમામ વિજેતા ઉમેદવારો આભાર વિધિ માટે તેમના સર્ટિફિકેટ સાથે ભાજપ કાર્યાલય ખાતે પહોંચ્યા હતા. ભાજપના આ પ્રદર્શનથી કાર્યકરોમાં ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો. આગામી 5 નવેમ્બરની ચૂંટણી પહેલા આ પરિણામોને ભાજપ માટે એક મોટી જીત તરીકે જોવામાં આવી રહ્યા છે. વાપી સહિતના વિસ્તારોમાં મોસમનો અચાનક પલટો, ભર બપોરે વરસાદ ખાબકતા વાતાવરણમાં ઠંડક પ્રસરી, પણ ખેડૂતોની ચિંતા વધી. વાપી સહિત વલસાડ જિલ્લાના અન્ય વિસ્તારોમાં આજે અચાનક વાતાવરણમાં મોટો પલટો જોવા મળ્યો હતો. ભર બપોરે વરસાદ ખાબકતા શહેરી અને ગ્રામ્ય વિસ્તારોમાં ઠંડક પ્રસરી ગઈ હતી. અચાનક આવેલા આ વરસાદના કારણે વાપી શહેરના માર્ગો ભીના થઈ ગયા હતા. કામ અર્થે ઘરની બહાર નીકળેલા લોકોને અચાનક વરસાદમાં ભીંજાવાનો વારો આવ્યો હતો, જેના કારણે તેમણે આશ્રય શોધવો પડ્યો હતો. એક તરફ લોકોને ગરમીમાંથી રાહત અને હળવી ઠંડકનો અનુભવ થયો હતો, તો બીજી તરફ આ મોસમી પલટાના કારણે ખેડૂતોમાં ચિંતાનો માહોલ છવાયો છે.
હાલમાં પાકની લણણીનો સમય ચાલી રહ્યો છે, તેવા સમયે વરસાદ પડવાથી ખેડૂતોને પાકને નુકસાન થવાનો ભય સતાવી રહ્યો છે. હવામાન વિભાગ દ્વારા પણ પંથકમાં વરસાદની આગાહી કરવામાં આવી હતી, ત્યારે આ અણધાર્યા વરસાદથી રાહત અને ચિંતા એમ બંને પ્રકારની મિશ્ર લાગણીઓનો માહોલ જોવા મળી રહ્યો છે. સેલવાસમાં બહુમાળી કોમ્પ્લેક્સ પરિસરમાં ઝાડીમાંથી ત્યજી દેવાયેલું નવજાત શિશુ મળી આવ્યું. સંઘ પ્રદેશ સેલવાસમાં એક નવજાત શિશુ ત્યજી દેવાયેલી હાલતમાં મળી આવ્યું છે. સેલવાસના બહુમાળી કોમ્પ્લેક્સ પરિસરમાં ઝાડ નીચે ઝાડીઓમાં પ્લાસ્ટિકની થેલીમાં ભરીને આ બાળકને મૂકી દેવામાં આવ્યું હતું. આ ઘટના ત્યારે પ્રકાશમાં આવી જ્યારે બહુમાળી કોમ્પ્લેક્સમાં રહેતા સ્થાનિકોએ એક નાના બાળકનો રડવાનો અવાજ સાંભળ્યો. અવાજની દિશામાં આગળ વધતા તેમને ઝાડ નીચે ઝાડીમાં પ્લાસ્ટિકની થેલીમાં એક નવજાત શિશુ જોવા મળ્યું. સ્થાનિકોએ તાત્કાલિક બાળકને થેલીમાંથી બહાર કાઢ્યું અને તેના શરીરને સાફ કર્યું. તપાસ કરતા જાણવા મળ્યું કે તે એક છોકરો હતો. આ અંગે 108 એમ્બ્યુલન્સ અને પોલીસને જાણ કરવામાં આવી હતી. તેઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને બાળકનો કબજો લીધો હતો. ત્યારબાદ બાળકને વધુ સારવાર માટે નમો હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યું છે. વાપી જીઆઈડીસીની રામા પેપર મિલમાં પેપરની ગાંઠડીઓમાં લાગી આગ, 7 ફાયર ટીમોએ માંડ માંડ આગ પર કાબૂ મેળવ્યો. વાપી જીઆઈડીસીમાં આવેલી રામા પેપર મિલમાં ભાઈબીજની રાત્રિએ અગમ્ય કારણોસર આગ લાગી હતી. આ આગ પેપરની ગાંઠડીઓમાં લાગી હતી, જેના કારણે જીઆઈડીસી વિસ્તાર ફાયરના સાયરનથી ગુંજી ઉઠ્યો હતો. રાત્રિ શિફ્ટ દરમિયાન કામદારોએ મિલમાંથી ધુમાડો નીકળતો જોયો હતો. તેમણે તાત્કાલિક નાઇટ શિફ્ટ મેનેજરને જાણ કરી હતી. કંપનીના સંચાલકોએ પણ તરત જ ફાયર વિભાગને જાણ કરી હતી. આગ પર કાબૂ મેળવવા માટે કંપનીમાં સ્થાપિત ફાયર ફાઇટરના સાધનોનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. ઘટનાની ગંભીરતાને જોતા વાપી જીઆઈડીસી અને વાપી નગરપાલિકાની ફાયરની ટીમો તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચી હતી. વાપી ફાયર વિભાગે આ ઘટનાને મેજર કોલ જાહેર કર્યો હતો. આગ ઓલવવા માટે કુલ 7 ફાયર ટીમો, 35 ફાયર જવાનો અને 10 જેટલા ફાયર ફાઇટરો કામે લાગ્યા હતા. પેપરની ગાંઠડીઓમાં આગ લાગી હોવાથી ફાયર ટીમોને આગ પર કાબૂ મેળવવામાં ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો. વાપીની હિરંબા ઇન્ડસ્ટ્રીઝમાં કામદારનું મોત, 1.5 ટનની ટાંકી પલટી. વાપી જીઆઈડીસી વિસ્તારમાં આવેલી હિરંબા ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડની યુનિટ નંબર 2માં ગુરુવારે સવારે એક દુર્ઘટનામાં એક કામદારનું મોત થયું હતું. ઘટના બનતા બેભાન બનેલા કામદારને તાત્કાલિક નજીકની હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો.
વાપીની હરિયા હોસ્પિટલમાં કામદારનું સારવાર દરમિયાન મોત થયું હતું. મૃતક કામદારની ઓળખ જીતેન્દ્ર કુમાર ઘનશ્યામસિંહ યાદવ, ઉંમર વર્ષ 45, રહેવાસી કોચરવારાતા, મૂળ વતન ભોજપુર, બિહાર તરીકે થઈ છે. તેઓ તેમના સાથી કર્મચારીઓ શશિકુમાર અને રામપ્રકાશ ગુપ્તા સાથે મળીને આશરે 1.5 ટનની વજનની લોખંડની ટાંકી ક્રેઇનની મદદથી એક સ્થળેથી બીજા સ્થળે ખસેડી રહ્યા હતા. ટાંકી જમીન પર મૂકતી વખતે અચાનક પલટી મારતા જીતેન્દ્ર કુમાર તેની નીચે દબાઈ ગયા હતા. આ દુર્ઘટનામાં જીતેન્દ્ર કુમારને છાતી પર ગંભીર ઈજાઓ પહોંચી હતી અને તેઓ બેભાન થઈ ગયા હતા. ઘટના સ્થળે હાજર સાથીઓએ તાત્કાલિક કંપનીની એમ્બ્યુલન્સ બોલાવીને તેમને વાપીની હરિયા હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડ્યા હતા. તબીબોએ તેમને આઈસીયુ વિભાગમાં દાખલ કર્યા હતા, પરંતુ સારવાર દરમિયાન સવારે 11:46 વાગ્યે તેમનું અવસાન થયું હોવાનું જાહેર કર્યું હતું. ઘટનાની જાણ થતાં જ વાપી જીઆઈડીસી પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. પોલીસે મૃતદેહનો કબજો મેળવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.